નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સરકારશ્રીના ખેતીવાડી ખાતાની સહાય યોજના માટે અરજીઓ મંગાવવાની વેબસાઇટ સર્વર ખુલતા જ નથી. આજરોજ તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સરકારશ્રી દ્વારા પ્રેસ નોંધ બહાર પાડવામાં આવી હતી કે ખેતીવાડી ખાતાની સહાય યોજના માટે અરજીઓ મંગાવવાની હોય, સવારે સાડા દસ કલાકે વેબસાઇટ ખુલશે, પરંતુ વેબસાઇટ સર્વર ડાઉન હોવાથી ઘણા ખેડૂતોને પોતાનો કિંમતી સમય બગાડવો પડતો હોય છે અને ખુલે તો કેપ્ચા એક્સેપ્ટ થતા ન હોવાથી ખેડૂતોને પોતાનો સમય બગાડવો પડતો હોય છે અને ગામમાં વીસીઈ અને ખેડૂતો વચ્ચે ચકમક ઝરતી હોય છે. તો સરકાર દ્વારા સમસ્યાનો કોઈ ઝડપી ઉકેલ લાવવો જોઈએ કે પછી આમાં સરકાર જ નથી ચાહતી કે ખેડૂતોના ફોર્મ ના ભરાય? હજુ સાત દિવસ સુધીનો સમય બાકી છે, પણ જ્યારે વેબસાઇટ ખુલશે ત્યારે જે ખેડૂતોને જે તાલુકામાંથી ફોર્મ ભરવાનું હોય તે તાલુકો જ નથી બતાવતું. આમ ખેડૂતો પંચાયત ઓફિસના ધક્કા ખાઈને હેરાન પરેશાન થઈ જતા હોય છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, Dholka.